આને પંચર પડવાની ઉપાધિ જરીય નથી, તમે જોઈ શકો. ટીટોડી છે અને બચ્ચા તમે જોઈ શકો છો.
વરસાદ ભૂકા બોલાવે વરસાદ પડે છે.
તો ગુડ મોર્નિંગ બધા મિત્રોને, અને ઘણા ટાઈમ પછી આજે વિડીયો આવે છે, કેમ કે લગભગ એક મહિનો જેવો ટાઈમ થઈ ગયો છે અને આજે વિડીયો બનાવું છું, કેમ કે શું હોય છે, મકાનનું કામ ચાલુ હતું એટલે હમણાંથી વિડીયો આવતા નહોતા. અને પણ આજે હવે વાડીએ તમે જોઈ શકો છો અત્યારે આવ્યા છીએ અને નીંદવાનું કામ ચાલુ છે. મગફળી અને માંડવીમાં નીંદવા જવાનું છે. તો મને એમ થયું કે લેવાનું કે તમને પણ જાણકારી અને તમને પણ બ્લોગમાં મજા આવશે, કેમ કે આજે એક વિડીયો પણ મેન ચેનલ જે છે એના માટે બનાવવાનો છે. તો જલ્દી તમને આજ આખો દિવસનું પૂરેપૂરું રિવ્યુ દેવાનો છું, એટલે બધા રહેજો મારી હારે. જલ્દી જઈશું નીંદવા, તમે દેખાડું કે કેવડું મોટું ખેતર છે. આ તમે જોઈ શકો છો વરસાદ સારો હતો અને તમે જો તો મગફળી તમે જોઈ શકો છો ખોખા સારી રીતે આપણે કેવી. તો સામે જો તમે નીંદવાનું ચાલુ છે, કેમ કે જો થોડોક ટાઈમ ખરાડ છે અને જો નીંદવાનું પતી જાય તો તકલીફ નહીં, કેમ કે પાછળથી પછી મોટું મોટું ખડ લેવું પડે, એની કરતાં અત્યારે નીંદી નાખી તો વધારે સારું. આ તમે જોઈ શકો કપાસ અને આ મગફળી છે, એમાં કામ નીંદવાનું ચાલુ છે. તો જલ્દી હવે આવી નીંદવા માટે.
ઈ તમે વળી ક્યાં કરી?
તો આ એમ છે,
આમાં 50% ભાગ લાગશે અમારો.
ભલે લાગે વાંધો નહીં, 50% તારા હતા.
નીંદવા માંડ તારો સાલે દાદા.
આને હું લેવા બોલાવે? આને હું લેવા તે બોલાવે?
એ મયુ નીંદવા માંડ હાલ.
આને આને.
છે તે ઘણા ટાઈમ પછી આજ નીંદવાનો વારો આવ્યો છે.
નહીં તો એમ.
લગભગ નહીં તો નહીં પણ 2-3 વર્ષ થઈ ગયા છે. તો અત્યારે નીંદવાનું કામ ચાલુ હતું અને તમે જોઈ શકો છો પાછળ ટીટોડી છે અને બચ્ચા તમે જોઈ શકો છો. એક બચ્ચું છે અને બે એના ઈંડા છે. તો આપણે એને હેરાન ન કરવી અને નીંદતા નીંદતા આગળ વૈયા જઈશું. આ તમને બતાવવા માટે ખાલી મેં આ જોઈ શકો છો, કેમ કે એના બચ્ચાના કારણે એ હલતી નથી. એક બચ્ચું છે ને બે ઈંડા છે, તમને દેખાડા હતા એ પ્રમાણે. આગળ નીંદવાનું હજી આ બાજુ બાકી થોડુંક છે અને બધા પૂરું કરવી.
6 hours later.
તો જય માતાજી. મેં તમને કીધેલું હતું કે નીંદવાનું કામ પતે એટલે જો આ તમે પાછળ સનેડો જે આપણે રાપ કે દાતા કે જે આપણે જોડીને ચલાવી શકીએ એવું એક જુગાડ બનાવેલો છે, એ તમને દેખાડવાનો હતો હું. આ બધો વિડીયો છે એ તો મેન વિડીયોમાં જ આવવાનો છે, જે મેન ચેનલ છે એની અંદર જ તે. આ તમને બતાવું છું કે આખા દીની જે પ્રોસેસ હોય છે કેવી રીતે, એટલો બધો આમાં ટાઈમ કેટલો બધો લાગતો હોય છે, ત્યારે બધી વસ્તુ તૈયાર થતી હોય છે. આખે આખો વિડીયો છે એ આપણી મેન ચેનલ છે એક્સપેરિમેન્ટ વસ્તી એની ઉપર આવવાનો છે. હવે જોવી જલ્દી આને લઈ જવી ખેતરની અંદર અને ચલાવી છે એ પણ તમને થોડો ઘણો વસ્તુ હું દેખાડીશ. આખો વિડીયો તમે જોવો છો તો મેન ચેનલ ઉપર આવશે. તો તમે દેખાડો કેવો જુગાડ છે. તો તમે આ જોઈ શકો છો આખે આખો જુગાડ છે બનાવેલો. આના તમે ટાયર પણ તમે જોઈ શકો છો, લોખંડના ટાયર છે અને અત્યારે દાતા અંદર જોડેલા છે. આને પંચર પડવાની ઉપાધિ જરીય નથી, તમે જોઈ શકો છો, કેમ કે આખા આખા લોખંડના બનાવેલા બે ટાયર છે અને સુઝુકી છે, આખે આખું જુગાડ બનાવેલો છે. હવે આનો વીડિયો તમારે જોવો હોય તો મેન ચેનલ ઉપર આવશે અને તમે જોઈ શકો છો. આમાં તમે રાપ ચલાવી હોય, દાતા ચલાવવા તમે ચલાવી શકો છો. જલ્દી આને લઈ જવી હવે ખેતરની અંદર. હા તો મિત્રો, તમે 5 વાગ્યા છેલ્લો લાસ્ટમાં તમે જોયું હતું, અત્યારે વાગ્યા છે 6 અને તમે મારી પાછળ તમે જોઈ શકો છો વરસાદ ભૂકા બોલાવે વરસાદ પડે છે. તો મિત્રો, તમે આ જોઈ શકો છો વરસાદ તમે જોવો છો અને આ જો પાણી વતન ચાલુ થઈ ગયું અત્યારે. અને આ ચારો તરફ તમે વાદળા કાળા ડિબાંગ જોઈ શકો છો, એક તરફ ખાલી છે જ નહીં અને વાદળાનો એકદમ જમાવડો છે અને વરસાદ એવો પડી રહ્યો અને હરુડો તમે અવાજ પણ જોઈ શકો છો. આ જો ઘરોમાં પાણી ભરાવા મળ્યા છે અને તમે જુઓ બજારમાં પણ પાણી ચાલુ થઈ ગયા છે. આ તમે જોઈ શકો છો વરસાદ.